નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે પવન, વાદળછાયું વાતાવરણ અને 2025ના ઉનાળાના હીટવેવના પ્રથમ રાઉન્ડની માહિતી આપવાની છે. કેમ કે હવે હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે એટલે દરેક મિત્રોએ સાવધાન રહેવાનું છે. સૌ પ્રથમ મારે માહિતી આપવાની છે વાદળછાયા વાતાવરણની. આમ જોવા જઈએ તો રાજ્યના અમુક અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ આજે રાત્રિથી લઈ અને 2 થી 3 દિવસ સુધી જોવા મળશે. એટલે આજે 4 માર્ચ છે, 4 માર્ચ, 5 માર્ચ અને 6 માર્ચ, એમ 6 માર્ચ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર કોઈ કોઈ જગ્યાએ વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે માવઠાની કોઈ શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રો માવઠાથી કંઈ બીવાનું નથી, ગભરાવાનું નથી. માવઠું હમણાં કોઈ થવાનું નથી. આપણે આગળ પણ કહી ચૂક્યા છીએ. આજના વિડીયોની અંદર પણ આપને આશ્વાસન આપું છું કે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ મિત્રો ડરશો નહીં. માવઠું નથી થવાનું, પણ છૂટાછવાયા અમુક વિસ્તારમાં વાદળ થશે ને એ પણ સીમિત વિસ્તારોમાં હશે, બહુ મોટા વિસ્તારોમાં નહીં હોય. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે થઈ શકે છે. બીજી વાત કરવાની છે પવનની. પવનની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે પાછળના એક વિડીયોની અંદર માહિતી આપી હતી એમ આજે 4 માર્ચ છે પવનની સ્પીડમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે એવરેજ જોવા જઈએ તો પવનની સ્પીડ છે એ લગભગ 22થી લઈને 28 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે અને એના જે ગસ્ટિંગ હોય છે એટલે કે ઝટકાના પવન છે એ 35થી લઈને 38 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ રહ્યા છે. એટલે પવન છે અત્યારે નોર્મલ કરતાં વધારે છે અને આ પવન છે એ 7 તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. ઘણા બધા મિત્રોને અત્યારે આ પવનનો ખતરો છે, ડર છે અને ખેડૂત ભાઈઓ ખાસ કરીને જે જુવાર હોય અથવા તો જે ઘઉં છે કે જે ઊંચાઈવાળા કોઈ પણ પાક હોય, ઊંચાઈવાળા પાક અત્યારે ઢળી પડે એનો ડર છે. એટલે આમ તો આપણે પાછળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન પવનની સ્પીડ વધવાની છે, એટલે પિયત આપવામાં ધ્યાન રાખવું. અને આ પવન છે આજે 4 તારીખે પણ આપણે યથાવત છે. આવતીકાલે 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ એમ હજુ આવનારા 2 થી 3 દિવસ સુધી પવનની ઝડપ જોવા મળશે. જોકે પવનની ઝડપ જોવા મળશે, પણ પવન છે એ આવતીકાલે 5 તારીખે સાંજેથી ધીમે ધીમે ગતિ ઘટતી પણ જશે. એટલે 6 તારીખે વધારે ઘટશે, 7 તારીખે એનાથી વધારે ઘટશે. 8 તારીખથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવી જશે. એટલે નોર્મલ એટલે લગભગ 9થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે આપણે 8 તારીખથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવશે. 7 તારીખ સુધી પવનની સ્પીડ ચાલવાની છે. ખાસ કરીને હવામાનમાં જોવા જઈએ તો અત્યારે તાપમાન છે એ જેવી રીતે માર્ચ મહિનાની શરૂઆત થાય એટલે સ્વાભાવિક રીતે માર્ચ મહિનાની શરૂઆત થાય એટલે ઉનાળાની શરૂઆત ગણી શકાય. અને એવી જ રીતે માર્ચ મહિનાના પ્રથમ દિવસોથી જ થોડુંક તાપમાન ઊંચું આવ્યું હતું, પણ હજુ કોઈ હીટવેવનો રાઉન્ડ ચાલુ થયો નથી. તાપમાન જે ઊંચું આવ્યું હતું તો પણ આપણે જે જણાવ્યું હતું એમ 33થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે તાપમાન નોંધાઈ રહ્યું છે. અને આ તાપમાનમાં આવતીકાલથી થોડોક ઘટાડો થઈ શકે છે.
ઘટાડો થવા પાછળનું પણ કારણ છે પવનની ઝડપ. મોટાભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પણ પવન ફૂંકાઈ રહ્યા છે, કોઈ જગ્યાએ ઉત્તર પશ્ચિમના તો મોટાભાગના વિસ્તારોની અંદર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે. પણ જે વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ રહ્યા છે આ પવનોની થોડીક સ્પીડ વધારે છે, જેને કારણે તાપમાન પણ થોડુંક નીચું જોવા મળી રહ્યું છે. એ સાથે જે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવું વગેરે ઘણા બધા એવા કારણ છે જેને કારણે તાપમાનમાં થોડોક ઘટાડો આજે પણ થયો છે અને હજુ આવનારા 1-2 દિવસ સુધી તાપમાનમાં ઘટાડો થશે. જોકે તાપમાનમાં ઘટાડો થશે પણ બહુ મોટો ઘટાડો થવાનો નથી. તાપમાનમાં જે ઘટાડો થશે એમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે, પણ ચોક્કસથી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. આ જ રીતનું હવામાન છે એ આપણે 8 તારીખ સુધી રહેવાનું છે. જોકે આપણે આગળ પણ વિડીયોની અંદર માહિતી આપી ચૂક્યા છે, પણ મહત્વના જે સમાચાર આપવાના છે હીટવેવના. હીટવેવની વાત કરવા જઈએ તો આમ તો 2025ના ઉનાળાની શરૂઆત થઈ છે અને એમાં હીટવેવનો પ્રથમ રાઉન્ડ છે એ 9 તારીખથી ચાલુ થઈ રહ્યો છે અને 9 માર્ચથી લઈ અને 13 માર્ચ 2025 સુધી આ હીટવેવનો રાઉન્ડ ચાલુ રહી શકે છે. જોકે આ રાઉન્ડ છે એ ટૂંકો હશે. 13 માર્ચ પછીથી ફરીથી હવામાનમાં થોડોક બદલાવ આવશે, તાપમાન છે ઘટવાનું છે. પણ ખાસ કરીને 9થી 13 માર્ચમાં જે હીટવેવનો રાઉન્ડ આવશે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર 2025ના ઉનાળાની અંદર પ્રથમ વખત તાપમાન છે 40 ડિગ્રીને પહોંચી જશે. એટલે 40 ડિગ્રી સુધી તાપમાન છે એ 9થી 13 માર્ચ દરમિયાન જોવા મળે ને એક પ્રકારે ઉનાળાનું જે આકરું સ્વરૂપ હોય એ આકરું ઉનાળાનું સ્વરૂપ છે એના દર્શન પણ થઈ શકે છે. અને એમાં પણ ખાસ કરીને જે આ 9થી 13 માર્ચમાં તાપમાન ઊંચું જવાનું છે, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો હશે, સુરત, રાજપીપળાથી લઈ ભરૂચ જેવા વિસ્તારો હોય, અંકલેશ્વર જેવા વિસ્તારો હોય, વલસાડ જેવા વિસ્તારો હોય, અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન અચાનક જ ઉંચકાઈ જશે અને 9થી 13 માર્ચમાં દક્ષિણ ગુજરાતના પણ અમુક સેન્ટર એવા હશે કે જ્યાં 39 અથવા તો 40 ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે. એવી જ રીતે સૌરાષ્ટ્રનું તાપમાન પણ ઉંચકાવાનું છે, પણ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ તાપમાન છે એ સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને મોરબીના અમુક પાર્ટ એવા હશે કે ત્યાં તાપમાન વધારે ઊંચું જોવા મળે અને રાજકોટ, મોરબીના અમુક પાર્ટ, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાની અંદર તાપમાન છે 39-40 ડિગ્રી સુધી પહોંચી શકે 9થી 13 માર્ચ 2025 દરમિયાન. એવી જ રીતે મધ્ય ગુજરાતમાં પણ બરોડા છે અથવા તો અમદાવાદ, ગાંધીનગર છે અને એની સાથોસાથ વિરમગામ જેવા વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ તાપમાન છે 39-40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ તાપમાન ઉંચકાશે, પણ ઉત્તર ગુજરાતમાં કોઈ મોટો હીટવેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે એકલ દોકલ સેન્ટર હશે, મહેસાણાના સેન્ટર હોય, અમુક પાટણના સેન્ટર છે અને એ સાથે સાથે જે બનાસકાંઠા કે સાબરકાંઠાના અમુક સેન્ટર એવા હશે કે એમાં નોર્મલ કરતાં તાપમાન થોડુંક ઊંચું જોવા મળશે, પણ ત્યાં અતિ હાઈ ટેમ્પરેચર જોવા મળે કે કરફ્યુ જેવો માહોલ થાય અથવા તો જે ત્યાં હીટવેવનો રાઉન્ડ કહી શકાય આવી પરિસ્થિતિનું નિર્માણ થશે નહીં. એ સાથે વાત કરવા જઈએ કચ્છ જિલ્લાની, કચ્છ જિલ્લો પણ આમ તો સૌરાષ્ટ્રની જેમ જ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. કચ્છ જિલ્લાની અંદર પણ તાપમાન ઉંચકાવાનું છે, પણ કચ્છ જિલ્લાની અંદર હીટવેવના રાઉન્ડની હાલ કોઈ શક્યતાઓ દેખાતી નથી. પણ 9થી 13 માર્ચમાં કચ્છ જિલ્લાની અંદર પણ તાપમાન ખૂબ ઊંચું જાય તેવી શક્યતાઓ છે. એટલે 35થી લઈ અને 37, 38 ડિગ્રીની રેન્જમાં તો કચ્છમાં પણ તાપમાન જોવા મળી શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ તાપમાન ઉંચકાવાનું છે. એ પછી દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના હોય, કચ્છના હોય, ઉત્તર ગુજરાતના હોય, મધ્ય ગુજરાતના હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં દાહોદ, ગોધરા જેવા વિસ્તાર હોય, છોટાઉદેપુરના વિસ્તાર હોય, તમામ વિસ્તારનું તાપમાન ઉંચકાવાનું છે. પણ રાજ્યના અમુક સેન્ટર એવા હશે કે જ્યાં 2025ના ઉનાળાની શરૂઆત થઈ છે અને પ્રથમ વખત તાપમાન છે 40 ડિગ્રીએ પહોંચશે. એટલે 9થી 13 માર્ચમાં એક હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. જોકે 14 તારીખ પછીથી ફરીથી તાપમાનમાં ઘટાડો પણ થશે અને થોડાક ટાઈમ માટે રાહત પણ મળશે. જોકે હજી આ માર્ચ મહિનો છે અને માર્ચ મહિનામાં 14 જે આપણે બીજા અઠવાડિયામાં જ તાપમાન છે 40 ડિગ્રીએ પહોંચતું હોય તો હજુ તો આપણે ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે. આમ તો 1 માર્ચે ઉનાળો ચાલુ થાય એ જૂન મહિનાના 2 અઠવાડિયા પૂર્ણ થાય ત્યાં સુધી ઉનાળો ચાલતો હોય, એટલે આમ તો 15 જૂન સુધી ઉનાળો ચાલશે. એટલે હજી આપણે શરૂઆત છે, હજી તો આગળ આપણે ઉનાળો ઘણો બાકી છે. અને ઉનાળા દરમિયાન આ વર્ષે ગત વર્ષની જેમ જ આકરો ઉનાળો જોવા મળે અને આપણે હીટવેવના અનેક રાઉન્ડો જોવા મળે અને આ વખત પણ ઉનાળા દરમિયાન અતિ ગરમીને કારણે દિવસ દરમિયાન બજારોમાં કરફ્યુ જેવો માહોલ પણ જોવા મળે એવો આકરો ઉનાળો પણ આ વર્ષે જોવા મળશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.